ઘોઘા તાલુકાના પીપરલા ગામે ભૂમાફિયાઓ દ્વારા ખેતીની જમીન પચાવી પાડવા માટે રેકોર્ડમાં ચેડા કર્યા હોવાના વિરોધમાં કલેક્ટર કચેરી ખાતે ખેડૂતોએ આવેદનપત્ર પાઠવ્યું. ઘોઘા તાલુકાના પીપરલા ગામે આવેલ ખેતીની જમીનમાં ગામ નમૂના નંબર 6 પત્રકમાં ખોટા નામો દાખલ કરાવી ખોટી નોંધો હકપત્રમાં દાખલ કરાવેલ અને હાલ આ તમામ જમીનોના માત્ર રેકોર્ડના આધારે વેચાણ દસ્તાવેજથી કરી આપવામાં આવેલ છે, જેના વિરોધમાં પીપરલા ગામના ખેડૂતોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવી ખેડૂતોના હિતમાં નિર્ણય કરવાની માંગ કરી હતી.
ત્યાં મને કાંઈક કીધું નહીં તો વિશાલની આવે. મેં કીધું
તો વિશાલને મળવા આવ્યો.
મને એમ કહો કે ભાઈ, આ 7/12 મારા નામનું છે અને આ જમીન મારી છે, એમાં કોઈ થર્ડ પાર્ટી ઘૂસી જાય છે, તો એ અમે એનો રસ્તો કરી શકીએ. તમે એમ કહો ભાઈ, દસ્તાવેજ અમારા નામનો નથી, દસ્તાવેજ કોકે બનાવ્યો છે અને એ આમાં ઘૂસી જાય છે, તો દસ્તાવેજ વાળો અહીંયા અમને રજૂઆત કરવાનો છે કે મારી જમીનમાં ગામ લોકો ઘૂસી ગયા છે.
ખરેખર છે ને સાહેબ, એ જે દસ્તાવેજ એની કર્યા છે એમાં ના નહીં, પણ એને ખબર નથી તળ ક્યાં
એમ નથી, પણ આપણે ખેતી કરીએ છીએ કે નહીં? જમીન કઈ આપણી કહેવાય? જમીન આપણી ક્યારે કહેવાય?
ના ના, એ તો બરાબર.
આપણા નામે કાગળિયા હોય તો આપણી જમીન કહેવાય. આપણે હવે તમે મને કાગળિયા જો રજૂ કરી શકો તો હું તમારી રજૂઆત સાંભળીને કાર્યવાહી કરી શકું. હવે કાગળિયા જ આપણી પાસે નથી તો પછી આપણને અધિકાર જ નથી રહેતો.
ના ના સાહેબ, લાવશું એની સલાહ કોકની લઈ કે
યસ, તમારી પાસે કોઈ કાગળો હોય તો રજૂ કરો મને, ભાઈ આ જમીનના કાગળો અમારી પાસે છે. હા, એવું કઈ તમારી પાસે
છે જોડેલું, પછી એ છતાં આજે અમુકની
કઈ વાંધો નહીં, બાકી હું જોઈ લઉં છું, તમે જે રજૂ કર્યું છે એ જોઈ લઈએ છે. ભલે.
તમારું નામ આપો અને ગામનું નામ.
મારું નામ શંભુભાઈ ઓતાભાઈ મકવાણા.
ગામનું નામ?
હા, ગામનું નામ પીપરલા.
હા શંભુભાઈ, શું પ્રશ્ન છે? તમે કલેક્ટરે રજૂઆત કરવા આવ્યા છે, કયા મુદ્દા રજૂઆત કરવા આવ્યા?
અમારે જમીન બાબતનું છે. 150 વર્ષ અમે વાવી છે. મારા દાદાનું પાણીપત્રકમાં ઓલા ગણોત્યામાં નામ છે, પણ પાણીપત્રકે બની ગયેલું છે. પણ આવડા લોકો પાર્ટીવાળા અમને ત્રણ ત્રણ મહિના થઈ એવા હેરાન કરે છે, પોલીસ સ્ટેશને ઘોઘા ફરિયાદ કરીને અને 24 કલાક જેલમાં રાખે, પૂરી દે, અને અમારું કોઈ સાંભળવા રાજી નથી, બરાબર. અને 150 વર્ષ અમે વાવી છે, એની કૂવા પણ એમી ભૂખ્યા તરસ્યા ગાળેલા છે. અમારું મકાન પણ ત્યાં રહેવા માટે છે, પછી સપરવું અમારું છે, પછી અમારો પૂછ્યા વિના અમારો હવેડો 20,000નો તોડી નાખ્યો છે, બરોબર? તો એમ કાંઈ કીધું નથી. અને વગર પૂછે અમારી જમીનમાં ખેડ કરી નાખી એને દાદાગીરીથી, બળજબરીથી. અને એમ કહે છે કે અમે હોળે હરાવીને બેઠેલા છીએ, તમારે જ્યાં દોડવું હોય ત્યાં દોડી લેજો અને પૈસા ટકે અમે પૂરા છીએ એવું કહે છે. અને અમે ગરીબ માણસ છીએ અને અમારી જન્મભૂમિ સ્થળ પણ એ જ છે.
અત્યારે તમે ક્યાં આગળ રજૂઆત કરવા આવ્યા?
અમે કલેક્ટર ઓફિસે, ભાવનગર કલેક્ટર ઓફિસે.
સામે કોણ લોકો છે જે તમને ધમકી આપે છે જમીન પચાવી પાડવાની?
ચેતનભાઈ મઢડાવાળા, પછી એક ભરતભાઈ પોપટભાઈ સિત્સરના, એક બુધેલના એસોસિએશન પ્રમુખ, શું નામ છે એનું, બુધેલના છે એસોસિએશન પ્રમુખ, એ ભાઈનું નામ તો સારું છે, બરોબર.
ભાઈ પોપટભાઈ બારિયા, ગામ પીપળા મારું નામ છે ને વર્ષોથી મેં 150 વર્ષ આજુબાજુ જગ્યા જમીન વાવી છે. એ અત્યારે બીજા લોકો પડાવી પાડે છે અને અમને ધાક ધમકી આપે છે અને ખોટી રીતે હેરાન કરે છે. અને અત્યારે અમે ભાવનગર કચેરીમાં કલેક્ટર કચેરીમાં જઈ રહ્યા છીએ. આની વિશે અમને કાંઈ માહિતી નહોતી ને માહિતી મળી છે એટલે આપણે આગળ રજૂ.
આ જમીન વેચાણમાં દસ્તાવેજો ક્યાંક મિલીભગતથી અધિકારીઓને બન્યા હોય, શું કહેશો?
હા, એ એવા ખોટી રીતે કરેલા છે ને અમને એવી કાંઈ માહિતી નથી, કાગળ બારામાં અમને કાંઈ જાણ નથી, એટલે એની ખોટી રીતે અમને પછાવી પાડેલા છે. એવી રીતે અમને ધાક ધમકી આપે છે, એવું બધું અમને સરસાઈ બતાવે છે.
શું માંગણી છે તમારી સાહેબ?
અમને જમીન મળે અને એ લોકોને જેલ હવાલે કરે એવી અમારી નમ્ર વિનંતી છે.